સુરેન્દ્રનગરના થાનગઢમાં વેપારીઓને લૂંટવા અને ધમકી આપી ખંડણી માંગવાના બનાવો અવારનવાર બનતા હોવાથી કાયદો વ્યવસ્થા સામે પ્રશ્નો ઉઠતા હોય છે, ત્યારે આવો વધુ એક બનાવ સામે આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં સિરામિકના કારખાનાના માલિકથી ખંડણી માંગવાની ઘટના સામે આવી છે. બનાવની વિગત પ્રમાણે સિરામિકના કારખાનાના ગેટ સાથે અમુક શખ્સોએ કાર અથડાવી હતી અને કારખાનાના માલિકને કારખાનું ચલાવવા રોજના વીસ હજાર રૂપિયાનો હપ્તો આપવા ધમકી આપી હતી. સાથે ખંડણીખોરોએ કારખાનાના માલિકને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. સિરામિકના કારખાનાના માલિક અલ્તાફ વડાવરિયાએ ઘટનાની ફરિયાદ કરતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
મારા અમદાન સિરામિકના ગેટ પાસે રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો આવીને રિવેસમાં કાર મારા ડેલા સાથે, ફેક્ટરીના ડેલા સાથે ભટકાડેલ અને તેમાંથી ઉતરી અને અભદ્ર ભાષા મારા સિક્યુરિટી ગાર્ડ સાથે વાપરેલ. છરી બતાવીને એવું કીધું છે કે જો તમારે સિરામિકનો વ્યવસાય ચાલુ રાખવો હોય તો અમને લોકોને રોજના વીસ હજાર રૂપિયા ખંડણી આપવી જોશે. એ બાબતે હું બહાર હતો ને મને ફોન આવ્યો તો હું રાત્રિના સમયે પોલીસ સ્ટેશને જાણ કરવા માટે આવેલ હતો અને આજ રોજના મેં અહીંયા પોલીસ સ્ટેશનની અંદર અરજી કરેલ છે.